ભાવનગરના ગાયત્રીનગર વિસ્તારમાં રસ્તા પર ફરી રહેલા ખૂંટિયાએ અચાનક હુમલો કરતા એક બાળકી અને એક યુવકને ઠોકર મારી જમીન પર પછાડી દીધા હતા. ઘટનામાં બંનેને શરીરે ઈજાઓ પહોંચી હતી. આસપાસના લોકોએ તાત્કાલિક દોડી આવી બંનેને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડ્યા હતા. બનાવ બાદ વિસ્તારમાં રખડતા ઢોરની સમસ્યા ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે.
હાલો આવો.
તો રોવે જ છે, હવે સાના રાખો કે નહીં? ઓલો વંશાય રોવે. તો શીંગડું જ ખૂતાડી દીધું છે. હવે બટા રોમાં સાની રહી જા.
પાયલબેન.
પાયલબેન, કયા વિસ્તારમાં રહ્યો તમે?
શિવશક્તિ.
બેન, શું બનાવ બન્યો હતો અત્યારે?
છોકરીને ગાય મારતી હતી ને તો અમે અંદર હતા, બારીમાંથી હું ભાળી ગઈ એટલે શીશુ નાખવા મળી અને મેં એમ કીધું કે જાઓ, તમને કહું જલ્દી તમે બસાવો. તો ઈ સીધા ગલેરી ઠેકીને આવ્યા એટલે છોકરીને બસાવવા ગયા ને એમાં છોકરી લઈ લીધી ને સીધી ગાય એની જ માથે આવી. તો એ વચ્ચે ઊંચી આવ્યા અને બધા હતા ફરતા, પણ છે ને પાણા મારવા મળી ને ત્યાં ગાય મારી કોર આવી, પણ મારે મારી ઊંચી ન પહોંચી શકી, પણ એને મુકતી જ નહોતી ગાય, આખી પેસવા જ મળી ગાય એને.
આ વાગ્યું એ કોણ છે?
મારા ઘરવાળા જ તે.
આ બનાવમાં આ વિસ્તારમાં અવારનવાર આવો ગાયોનો ને એનો ત્રાસ રહે છે?
હા, બહુ જ છે.
તો તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરીને આ ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે. મેયરનું પણ અકસ્માતમાં મોત થયું છે, તો તમે તંત્રને શું કહેવા માંગો?
આ દીકરી રહી ગઈ અને આના પપ્પાને બહુ વાગી ગયું છે આ.
એટલે તમે તંત્રને શું કહેવા માંગો છો?
કે જલ્દી બને એટલું આનું કંઈક કરે.
નાથાણી હિતેશભાઈ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
શિવશક્તિ સોસાયટી, ગાયત્રીનગર.
શું બનાવ થયો?
શું બનાવ બન્યો તમારી સાથે?
હું મારા રૂમમાં માથું વળતો હતો અને બારીમાંથી જોઈ કે એક બાળકને ગાય ધીક ધીક ઉપર ધીક મારતી હતી, બરાબર એને માથાની નીચે જ બાળક હતું. એટલે હું સીધો મારી ગેલેરીમાંથી ઠેકડો મારીને સીધો ન્યા ગયો. મારા હાથમાં જે આવ્યું એ પાણા ને એ બધું એને મારવા માંડ્યો.
અને બાળકને બે ધીક મારે તો મરી જાય એવી પોઝિશન હતી. એટલે હું એને પાણા મારવા માંડ્યો, એટલે ગાયે જેવી એને છોડ્યું બાળકને એવી સીધી મારી પાછળ પડી. એટલે હું દોડ્યો પણ પડી ગયો. પડી ગયો એટલે સીધી ગાય મારી ઉપર ચડી ગઈ. મને બે ત્રણ ધીક મારી દીધી એટલે હું સીધો ઊભો થયો. ઊભો થઈને ભાગવા ગયો એટલે પાછળથી મને પાછો શિંગડાથી ઉડાડ્યો. ઉડાડીને લગભગ ચાર પાંચ ફૂટ ઉડાડીને નીચે પાડી દીધો. પાછો ઊભો થયો હું, પાછી ત્યાં આવીને પાછો મને પાડી દીધો અને પાટા મારવા માંડ્યો. બરોબર, એટલામાં બધા આજુબાજુના માણસો દોડીને બધા એને મારવા માંડ્યા અને હું દોડતો દોડતો બે ચાર વખત પડ્યો, પડતો પડતો હું ફોર વ્હીલની પાછળ વહી ગયો અને ત્યાંથી હું મારા ઘર સુધી પહોંચ્યો.
તમારે અહીંયા કેવો ત્રાસ છે ગાયોનો, ઢોરનો?
ગાયોનો બહુ ત્રાસ છે સાહેબ, બહુ ત્રાસ છે, એનો કોઈ ઓલી નહીં એમ. અને અત્યારે બાળકો રમતા હોય અને આ તો ઠીક છે હું પહોંચી ગયો, નહીંતર બાળકને આજ બચે એવી કોઈ પોઝિશન નહોતી સાહેબ.
તંત્રને તમે શું કહેવા માંગો છો?
તંત્રને બસ એક જ કહેવા માગું છું, ગાયો અને કૂતરા આ બેને અત્યારે બહુ ત્રાસ છે, તો એની વિશે કંઈક પગલાં લે એવી મારી વિનંતી છે.
મારું નામ પાર્થ કમલેશભાઈ ખાટસુરિયા છે. હું શિવશક્તિ સોસાયટી ગાયત્રીનગર પાછળ જે છે ત્રણ માળિયા ત્યાં આગળ રહું છું. ત્યાં આગળ હમણાં સાડા પાંચ આજુબાજુ એક ધ્રુવી કરીને નાની છોકરી રમતી હતી. ત્યાં ઘણા બધા છોકરા જનરલી સાંજે રમતા હોય છે, સવારે રમતા હોય છે. પણ અત્યારે એક ખૂટિયાએ જબરો એને હડફેટમાં લીધો અને એની ઉપર ખૂટિયો તૂટી પડ્યો. એમને બચાવવા માટે આપણે હિતેશભાઈ નાથાણી જે અમારા બ્લોકમાં રહે છે એ એને બચાવવા ગયા અને બચાવવા જતાં ખૂટિયાએ હિતેશભાઈ નાથાણી ઉપર પણ હુમલો કર્યો અને હરાયો ઢોર કેમ તૂટી પડ્યો એમ તૂટી પડ્યો અને એને ચીરાવી ફાડી નાખ્યું, ચીરી નાખ્યું અને હાથ પગ ઉપર ને પગ ને એ બધું માર્યું. એટલે હવે કેવું છે કે આ મ્યુનિસિપાલિટીના તંત્રએ થોડુંક આમાં સજાગ થવાની જરૂર છે. આની પહેલાં ઘણી વખત કમ્પ્લેન આપણે કરેલી છે. ત્યાં આગળ ખૂટિયાનો ને એ બધાનો બહુ ત્રાસ છે. ત્યાં આગળ આવીને બાધે જ આની પહેલાં તે કેટલા લોકોના ગાડીને એ બધાને નુકસાન પહોંચાડેલું છે, ઘણા બધા વ્યક્તિઓને નુકસાન પહોંચાડેલું છે. એટલે હવે મહેરબાની કરીને અત્યારને આ ગંભીર પ્રશ્ન તરીકે તમે લ્યો આને અને આનો કંઈક સોલ્યુશન ને નિરાકરણ લાવો એવી અમારી ઈચ્છા છે. અમે ત્યાં આગળ અત્યારે ત્રાસી ગયા છીએ. અત્યારે એ અમારા શિવશક્તિ સોસાયટી જે છે ત્રણ માળિયા ગાયત્રીનગર પાછળ ત્યાં આગળ.
કઈ જગ્યા બનાવ બન્યો?
એટલે મહાનગરપાલિકાને એક જ રિક્વેસ્ટ છે, એક વિનંતી છે કે આનું કંઈક તમે લાવો, નકર આમાં કેવું છે, આમાં કોકનું જીવ જોખમમાં જતો રહેશે ને ક્યારે કોકનો જીવ પણ જતો રહેશે.
હાલમાં કેટલા લોકોને ઈજા થઈ છે?
હાલમાં અત્યારે બે લોકોને ઈજા થઈ, જેમાં એક બેબી નાની હતી ધ્રુવી કરીને, એને બચાવવા જતા હિતેશભાઈને તો આખું કેવું છે કે એનો ખૂટ્યો એની ઉપર તૂટી જ પડ્યો છે. ત્યાંની સીસીટીવી કે એવું કાંઈ છે નહીં મારી પાસે, જો હોત તો હું તમને બતાવતો, તમને લોકોને એમ થાત કે ભાઈ આ કઈ રીતનું આનું આવું થયું એમ.
ઓકે.